માતાજી મિત્રો, હું છું સુનસાનો ગોડો બંકો ના આજ આપણે રાઇફલને હરખ કરી રમાડવાની. તો હરખમાં જેવો ચોથાલો નીકળ્યો તો એ બધું તમને બતાવીએ અમે. તો જુઓ, હરખમાં લઈ લીધી. હા, જસુભા ચેડે રહ્યા તો ફેરથી ચોથાલો જુઓ હરખનો, એની ગરદન. તો ઘેરથી લઈને હેડ્યા એટલે હજુ ચોથાલો જોવો નીકળ્યો નહીં, પણ થોડો તાપ તાપ થાય એટલે થાય બધું. તો તમે જોતા રહેજો આગળ કે રાઇફલનો ચોથાલો ચેવો હોય એ પણ તમને બતાવી દઈએ આજ. હરખમાં ચેવું રમા. ગરદન જુઓ તમે કે જેટલી સ્ટેટ છે નવા કુડી. તો જસબાજી હરખ મેળી પગે આવી પગે. તો જુઓ તમે કે પગ જુઓ એનો, જસુભા કંડક્ટર થઈ ગયા કોળીને. તો આપણે હરતા પહોંચી ગયા. તો તમે જોઈ લો કે રાયફલ ચેટલી રીતની રમા. ચોથાલામાં પગ કેવા ઉપાડે એ પણ તમે જોઈ લો. તો જુઓ તમે મુંડી, પગ એ બધું તમને બતાવવાનું જ છે. તો આગળ જેમ બતાવી દઈએ તમને. એના પગ જુઓ તમે ચેવું રમા.